વાડિયા ગામની મહિલાઓને પગભર બનાવી શોષણ મુક્ત કરાશે. કલેક્ટર પણ આ બહેનોને હર સંભવ મદદ માટે તૈયારી બતાવતા હતા. હવે આ વાડિયાની આ મહિલાઓ માનભેર આત્મનિર્ભર બનવા જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી એવા થરાદનું વાડિયા ગામ દાયકાઓથી દેહ વ્યાપાર માટે ઇતિહાસમાં બદનામ બનેલ છે. જો કે અનેકો વખત અહીં મહિલાઓની સામાજિક અને આર્થિક સુધારણા માટે પ્રયત્નો થયા છે. જો કે હવે આ વાડિયા ગામ દેહ વ્યાપાર વ્યવસાયથી મુક્તિના પંથે આગળ ધપી રહ્યું છે. આ ગામની મહિલાઓને સન્માન સાથે રોજગાર આપવા વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે પ્રયાસો હાથ ધરી તેઓને લઘુ ઉદ્યોગ અગરબત્તીના વ્યવસાયમાં પરોવી છે. આ મહત્વનો રોજગાર હાલ તેઓ કરી રહી છે, જેમાં થરા ટીડીઓ કાજલબેન આમલિયાને વાડિયા ગામની દીકરીઓને મહિલાઓને પગભર બનાવવાની આ મુહિમમાં પોતાનો સિંહ ફાળો આપ્યો છે તથા તેઓને સતત કાઉન્સેલિંગ અને મોટિવેશન કરી આ ગામની 60 મહિલાઓની અલગ અલગ 8 ટીમ બનાવી છે. આ તમામ બહેનોને અગરબત્તી બનાવવાની તાલીમ અપાઈ છે, જેમાં તાલીમબદ્ધ મહિલાઓએ સ્વમાનભેર પોતાના વ્યવસાયની પહેલી પ્રોડક્ટ્સ એવી અગરબત્તીમાં મા અંબેને ચરણમાં ધરી હતી. જેમાં આ મહિલાઓએ મા અંબે ધામમાં માતાજીનો જય જયકાર બોલાવી પૂજન કરી જાતે બનાવેલ પ્રથમ અગરબત્તી મા અંબાના ચરણે ધરી આશીર્વાદ મેળવ્યા હતા. આ બાબતે જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે જણાવ્યું હતું કે સરકાર દરેક સમાજ અને વ્યક્તિના જીવનને ઊંચું લાવવા પ્રયત્નશીલ છે. સરકારની અનેક યોજનાઓ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે છે, ત્યારે વાડિયા ગામની મહિલાઓએ આત્મનિર્ભર બનાવવા શરૂ કરેલું લઘુ ઉદ્યોગ અગરબત્તીની ખરીદી અંબાજી મંદિર ટ્રસ્ટ કરશે, જેનાથી મળતી આવક આ બહેનોને મળશે. આ ગામની મહિલાઓને પગભર બનાવી આત્મનિર્ભર કરાશે તેવું કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે મા અંબે ધામમાં પહોંચેલી આ નારી શક્તિ તેમજ ટીડીઓ દ્વારા આ નવીન પહેલને આવકારી પ્રતિક્રિયા અપાઈ હતી.
થરાદ તાલુકામાં મારા હાજર થયા પછી માનનીય વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી સાહેબ અને માનનીય કલેક્ટરશ્રીનું સૂચન હતું કે વાડિયા ગામની બહેનો છે, ત્યાં સામાજિક કાર્યકર્તા શારદાબેન પણ ખૂબ મહેનત વર્ષોથી કરી રહ્યા છે, તો એમના માટે જે પણ કંઈ થઈ શકે ત્યાંના સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે, તો એના માટે મેં લાભ પાંચમના દિવસે રૂબરૂ મુલાકાત કરી હતી અને બહેનોને સખી મંડળ બનાવી અને એમને કોઈ તાલીમ આપીએ જેથી બહેનો ત્યાં આર્થિક રીતે નિર્ભર થઈ અને આગળ વધે. તો એ માટે અમે બહેનોને સમજૂત કરી અને ત્યાં અમે બહેનોના 8 સખી મંડળના ગ્રુપો બનાવ્યા હતા અને ત્યારબાદ એ બહેનોને અમે આરસેટીના માધ્યમથી અગરબત્તી બનાવવાની તાલીમ આપી હતી. અને એ અગરબત્તીનું અમે ગઈકાલે જે તાલીમનું સમાપન થયું છે એના સંદર્ભમાં બહેનોએ જે આજે અગરબત્તી બનાવેલી છે, તો સૌથી પહેલાં બહેનોની ઈચ્છા હતી કે અમે મા અંબાના ચરણે અમે પહેલી અગરબત્તી અર્પણ કરીએ અને ત્યારબાદ અમે ધીમે ધીમે અમારો આગળ વ્યવસાય વધારીએ અને આત્મનિર્ભર બનીએ.
અત્યારે અમે શરૂઆતના તબક્કામાં 60 બહેનોને તાલીમ આપી છે. બીજા અલગ અલગ 5 ગ્રુપ બન્યા છે, જેમાં અમે એને પશુપાલનની તાલીમ અને સાબુ ફિનાઇલ બનાવવાની તાલીમ આપવાના છીએ. અને અત્યારે આજે 35 બહેનો એમના બાળકો સાથે અહીંયા ઉપસ્થિત છે. અને અત્યારે જે અગરબત્તીનું વેચાણ છે, એમાં માન્ય કલેક્ટરશ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે શરૂઆતના તબક્કામાં જે પણ અગરબત્તીઓ બનાવવામાં આવશે તે અંબાજી ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં આવશે, જેથી બહેનોને પણ એમના અગરબત્તીના જે ઉત્પાદન થાય છે એમાં શરૂઆતમાં એમને પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહે.
આ અભિગમની પ્રેરણા તમને ક્યાંથી મળી મેમ?
બહેન સામાજિક કાર્યકર્તા શારદાબેન વર્ષોથી મહેનત કરતા હતા અને બહેનોને મળ્યા પછી પણ લાગ્યું કે બહેનો પોતે પણ ઉત્સાહી છે કે પોતાના જે વાડિયા ગામ જે માટે ત્યાં અત્યારે આપણે કહી શકીએ કુખ્યાત છે કે જ્યાં એના માટે જે દેહ વ્યાપારમાં કે બીજા મુદ્દે ત્યાં અત્યારે જે સમસ્યાઓ છે, તો એ સંદર્ભે બહેનો પણ પોતે એમાંથી બહાર આવવા માંગે છે. તો એ જાણ્યા પછી, એમને મળ્યા પછી સમજાયું કે પોતે એમાંથી બહાર આવીને આર્થિક રીતે પગનિર્ભર થઈ અને આગળ મહેનત કરી પોતાનો વ્યવસાય છોડી સારા વ્યવસાયમાં આગળ વધવા માંગે છે. તો બહેનો ખુદ પોતે એક ઇન્સ્પિરેશન હતી કે એ લોકો કરવા માગતા હતા, એટલે અમે અને જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્રએ એમને સપોર્ટ પૂરો પાડ્યો છે.
સામાજિક કાર્યકર થરાદ તાલુકાના વાડિયા ગામમાં 2001થી કામ કરું છું અને ત્યાં અલગ અલગ સંસ્થાઓ પણ જોડાઈ અને કામ કરે. સરકારશ્રી પણ ઘણા બધા પ્રયત્નો કરી અને એ લોકો માટે ઘણું બધું કામ મળે અને ખેતીવાડી માટે એ બધું કામ કરી રહ્યા છીએ. પરંતુ આમાં લાભ પાંચમના દિવસે કે જે એક શુભ દિવસ હોય એ જ દિવસે અમે અમારા તાલુકા વિકાસ અધિકારી શ્રી કાજલબેન આંબલિયાને મળ્યા અને વાડિયા માટે વાત કરી અને કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ અમારા આખા તાલુકાના ટીમ સાથે બેને કીધું કે ના, પહેલી જ મુલાકાત હું ત્યાં લઈશ અને બેને પહેલી મુલાકાત લીધી અને અમારી બહેનો સ્વનિર્ભર બને એના માટે સખી મંડળ જૂથો બનાવ્યા. અત્યારે આમ તો 11 જૂથો બની ગયા છે, 8 એક્ટિવ છે અને બીજી બહેનોને પણ જેમ બહેને કહ્યું એ રીતના અમે અલગ અલગ તાલીમો આપવાના છીએ. અગરબત્તી એટલા માટે અમે પસંદ કરી કે બહેનો આમ ઇઝી હતી અને બની શકે એવી હતી, એટલે પહેલી અમે પહેલ કરી કે કેવું રહેશે અને એના લીધે અમને સફળતા મળી. અને બહેનોની ઈચ્છા હતી કે મા અંબાના આશીર્વાદ લઈ અને આપણે આપણો વ્યવસાય ચાલુ કરીએ. અને હું 2001થી કામ કરું છું તો બહેનો અત્યારે બહેનો અને બાળકો માટે કામ કરું છું, એજ્યુકેશન માટે કામ કરું છું. અમારી આ વોલેન્ટિયર બહેનો છે અને બહેનનો અમને બહુ જ સપોર્ટ મળ્યો છે. અમારા અધ્યક્ષ સાહેબ શ્રી એ પણ અમને બહુ જ, સાંસદ સાહેબ પરબતભાઈ સાહેબ અને બધાની ખૂબ જ ત્યાં ઈચ્છા હતી કે તમે બહેનો છો એટલે તમે ત્યાં કામ કરી શકશો, એના માટે અમે ત્યાં ગયા અને સરસ મા અંબાના આશીર્વાદ મળ્યા.
લાભ પાંચમના દિવસે ટીડીઓ બેન અમારા ગામમાં આવ્યા હતા. ગામમાં આવીને પછી કલેક્ટર સાહેબ બીજા સાંગાથી 4-5 સાહેબો બીજા પણ આવ્યા હતા. અમને અગરબત્તીની તાલીમ આપી. અગરબત્તીની તાલીમ આપી એટલે બહેનો અમારી મંડળ બનાવ્યું. મંડળ પણ અમારું 10થી 10 10 જણાનું ગ્રુપ છે અને અમે સવાઈસિંહ ગ્રુપમાંથી આવેલા છીએ. તો અમારે ખૂબ ખૂબ અમારા બેનનો આભાર. મારું નામ ભીખીબેન, આ કાજલબેન અમારા ગામમાં આવ્યા. અમારા ગામમાં ખૂબ કલેક્ટર સાહેબ પણ એમની સાથે આવ્યા અને બેનનો ખૂબ ખૂબ આભાર અમારો.
પહેલું અમારું ગ્રુપ આઈસરી ખોડિયારનું છે અને કાજલબેને અમારી બહુ મદદ કરી છે. અમારા ગામમાં આવીને પહેલાં અગરબત્તીની તાલીમ અમને શીખડાવવામાં આવી છે. શારદાબેનનો પણ બહુ બહુ આભાર. એ અમારા ગામમાં 20 વર્ષથી કામ કરે છે અને એ બેનને લાયા ને એ માટે અમને અગરબત્તીની તાલીમ શીખડાવી છે, પણ અમારા માટે બહુ સારું છે.
Reena Parmar, todaynews, Banaskantha.